કેન્યા ડીશ કાચરી બટાકા. 8થી 10 બટાકા, 3થી 4 ચમચી તેલ, 2 લીલા મરચાં, 2 સૂકા લાલ મરચાં, 2 ટીસ્પૂન મીઠું, 1 વત્તા અડધું ચમચી ખાંડ, 1 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી આમલીનું પલ્પ, 2થી 3 નંગ ક્રશ કરેલા ટામેટાં, બટાકાની ક્રિસ્પ જરૂર મુજબ, તીખા ગાંઠિયા જરૂર મુજબ. નાળિયેરની ચટણી માટેની સામગ્રી: 1 વાટકો છીણેલું ફ્રેશ નાળિયેર, 2 લીલા મરચાં, 1 ચમચી કાચી કેરીનું ખમણ, 1 ચમચી કોથમીર, અડધું ટીસ્પૂન મીઠું, 2/3 ચમચી દહીં. લસણની ચટણી માટેની સામગ્રી: 2 ચમચી લસણની ચટણી, અડધું ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ધાણાજીરું, 1 લીંબુનો રસ, જરૂર મુજબ પાણી. સૌપ્રથમ બટાકાને ધોઈ અને છાલ કાઢી અને ટુકડા કરી લેવા. ટામેટાને ધોઈ સમારી લેવા. મિક્સર જારમાં ક્રશ કરી લેવા. એક મોટી તપેલીમાં તેલ ગરમ કરવા મૂકવું. તેલ ગરમ થાય એટલે તેમાં લીલા મરચાં અને સૂકા લાલ મરચાં નાખી દેવા અને તૈયાર કરેલી ટામેટાં પેસ્ટ નાખી દેવી અને 1-2 મિનિટ સુધી હલાવવું. પછી તેમાં મીઠું, લાલ મરચું પાવડર અને ખાંડ નાખી દેવી અને ગ્રેવીને સરસ રીતે ઉકાળી લેવી. પછી તેમાં સમારેલા બટાકા નાખી દેવા અને હલાવવું. બીજી બાજુ ગેસ ઉપર 2/3 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકવું. પાણી ગરમ થઈ જાય પછી બટાકામાં ઉમેરી દેવું. પાણી ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લેવું. ઢાંકણ ઢાંકીને બટાકાને ચડવા દેવા. 5/7 મિનિટમાં બટાકા સરસ રીતે ચડી જશે. વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. બટાકા ચડી જાય પછી તેમાં આંબલીનો પલ્પ નાખી દેવો અને મિક્સ કરી લેવું અને થોડા બટાકા સ્મેશ કરી લેવા અને ટેસ્ટ કરી લેવું. ખાટું મીઠું અને થોડું તીખું બનાવવું. નાળિયેરની ચટણીની બધી સામગ્રી મિક્સરમાં ક્રશ કરી ચટણી તૈયાર કરી લેવી. લસણની ચટણી માટેની બધી સામગ્રીને મિક્સરમાં ક્રશ કરી ચટણી તૈયાર કરી લેવી. બટાકાની ક્રિપ્સ ઘરે બનાવેલી છે અને તીખા ગાંઠિયા પણ ઘરે જ બનાવ્યા છે. તો તૈયાર છે કાચરી બટાકા. એક પ્લેટમાં પહેલાં થોડી ક્રિપ્સને હાથેથી ભાંગી લેવી અને ગાંઠિયાને પણ થોડા ભાંગી લેવા. પછી તેના ઉપર તૈયાર કરેલા બટાકા નાખી ઉપર નાળિયેરની ચટણી અને લસણની ચટણી નાખી મિક્સ કરી અને સર્વ કરવા. તો તૈયાર છે કાચરી બટાકા. ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે.